બેટા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની ચોપનમી પુણ્યતિથિ અંતર્ગત વિવિધ કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી જેમાં આજ બ્રહ્મચારી બાપુની જગ્યાએ સવારે યજ્ઞ કરવામાં આવેલ ત્યારબાદ સત્યનારાયણની કથા બપોરે બટુક ભોજન તેમજ રામધૂન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું દર અગિયારસના દિવસે રાત્રે રામધૂન રાખવામાં આવે છે આ કાર્યમાં

બાળકોને ઘટું પૂજન કરવામાં આવે છે તો આશરે ચારથી પાંચ હજાર બાળકો ઘટું પૂજન કરે છે અને બાપુ જ્યારે હતા ત્યારે બાપુનો એક ચીજ હતો કે બાળકોને જમાડવા બાળકોને ઘટું પૂજન કરાવવું અને પૂરા શહેરમાં આખા ગુજરાતમાં જે બ્રહ્મચારી બાપુ જે મંદિર ટ્રસ્ટ દ્વારા આજે વિનામૂલ્યે કોને પૈસાની કોઈ પ્રકારની પૈસાની કક્ષા રાખ્યા વગર વિના ફાળા વગર અને આજે હળું ભગીરથ કાર્ય કરી રહ્યા છે ત્યારબાદ ગુરા ગુજરાતમાં બ્રહ્મચારી બાપુ જે છે એક શિરોમણી સંત હતા અને આજે એની ચોપ્પનમી નિમણ તિથિ છે તેના નિમિત્તે બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટ દ્વારા હર વર્ષે બાપુની તિથિ નિમિત્તે બાળકોને બધું ભોજન મહાયજ્ઞનું કામ કરવામાં આવે છે યજ્ઞ રાખે છે પછી કથા રાખે છે અને રાત્રે રામધૂન હોય છે એટલે આ બધા કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે તો આ નિમિત્તે બધા બાળકો બધું ભોજનનો લાભ પૂરેપૂરો લીધેલો છે રિપોર્ટ હર્ષિભાઈ આહિર ઉપલેટા